ભરૂચ શહેર ચોકડી ખાતે હાલમાં નવા ઓવરબ્રિજનું કામગીરી ચાલતી હોય ઘણું જ ટ્રાફિક જામ થવાના કારણે લોકોને દહેજ ભરૂચ કંપનીઓમાં અપડાઉન કરતા કામદારોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે ત્યારે ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં આવેલી પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઈવે સુધીના માર્ગનું અનેક નાની ગાડીઓના લોકો આવવા જવા માટે ઉપયોગ કરે છે પરંતુ આ માર્ગ ખૂબ જ જર્જરિત હોય તેને બનાવવા માટેની રજૂઆતો ધારાસભ્યને કરવામાં આવી હતી જેના ભાગરૂપે આજરોજ મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત એકસો પાંચ લાખના ખર્ચે પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ હાઇવે સુધીના સીસી માર્ગની ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું જેમાં ઉમરાજ ગ્રામ પંચાયતના સરપંચ રણજીત વસાવા ભાજપના આગેવાન અનિલ રાણા તાલુકા પંચાયત સભ્ય મેહુલ જોશી સહિત સ્થાનિક આગેવાનો પણ જોડાયા હતા બધા હા બોલા ધન્ય આજે ભરૂચમાં ઉમરાજ ગ્રામ પંચાયતની હદમાં પુષ્પધન સોસાયટીથી દહેજ બાયપાસ રોડના કામનું ખાતમુહૂર્ત થયું છે એક કરોડ અને પાંચ લાખ રૂપિયાના ખર્ચે આ માર્ગ બનશે આપણે બધા જાણીએ છીએ કે શ્રવણ ચોકડી ઉપર બ્રિજની કામગીરી ચાલુ હોવાના કારણે સામાન્ય લોકોને ભરૂચ શહેરમાં આવતા જતા લોકોને દહેજથી આવતા જતાં લોકોને આ રોડનો ખૂબ મોટો ઉપયોગ છેલ્લા એકાદ દોઢ વર્ષથી થઈ રહ્યો છે પરંતુ એના કારણે આ આખા રોડ ઉપર આવતી સોસાયટીના લોકોને પણ અનેક પ્રકારના પ્રશ્નો હતા આજે આ રોડનું ખાતમુહૂર્ત કરીને કામ શરૂ કરવાના કારણે આ વિસ્તારના લોકોની સમસ્યાઓ ઓછી થશે ભવિષ્યમાં સવણ ચોકરીનો બ્રિજ નજીકના તબક્કામાં સુરત તરફનો એક્સપ્રેસ હાઈવે લોકાર્પણ થવા જઈ રહ્યો છે જેના કારણે આ રોડ પરનું ટ્રાફિકનું ભારણ પણ ઘટશે આ સોસાયટીમાં અગાઉ આપણે પુષ્પધનથી લઈને લિંક રોડ સુધી એચડીએફસી બેંક સુધીનો સીસી રોડ બનાવ્યો છે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનું કામ પણ આપણે પૂરું કર્યું છે હવે પુષ્પધનથી દૈત બાયપાસ સુધીનો રોડ એક કરોડ પાંચ લાખના ખર્ચે રાજ્યના મુખ્યમંત્રી સ્વર્ણિમ સડક યોજના અંતર્ગત આ રોડ મંજૂર થયો છે આ વિસ્તારના તમામ લોકો વતી ભરૂચના નાગરિક ભાઈઓ બહેનો વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આપણે આભાર માનીએ છીએ